સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને આજના બાપાના Live દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે તે. હમણાંથી ઘણા ટાઈમથી આપણે Live દર્શન બંધ હતા મિત્રો, બહાર ગયા હોવાથી. તો આજથી ફરી આપણે Live દર્શન ચાલુ કરી દઈશું. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો ચાલો મિત્રો, બાપાના નજીકથી દર્શન કરાવીએ. લાઈવમાં બની રહેજો. પહેલાં ગાંધી મંદિર, સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના બાપાના ગાંધી મંદિરના દર્શન કરાવી મિત્રો. ત્રીસભાઈ કાગરિયા, bapasitaram. તો ઘણા ટાઈમથી મિત્રો વાટે છે Live દર્શન માટે. પંડ્યા મનીષભાઈ bapasitaramભાઈ, ભાવેશભાઈ bapasitaram. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના આજના Live દર્શન જોઈ શકો છો. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ. આ છે ગાંધી મંદિર.
જય બાપા,
જિગ્નેશભાઈ દરજી, bapasitaram.
જય ગુરુ મારા.
તો બાપાના સુંદર મજાના Live દર્શન આજના જોઈ શકો છો મિત્રો. સોનલ પટેલ, bapasitaram. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈ અને સમાધિ મંદિરના દર્શન કરાય, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના Live દર્શન મિત્રો જોઈ શકો છો. તો સુંદર મજાના આજના Live દર્શન. આ છે ગાંધી મંદિર. ચાલો અહીંથી આપણે સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. પંડ્યા મનીષભાઈ, અમે તો બાપાના દીવાના, bapasitaram. હા ભાઈ, bapasitaram. તો ઘણા ટાઈમથી આમ પણ આપણે Live દર્શન બંધ હતું મિત્રો, બહાર ગયા હતા એટલા માટે. મેરામનભાઈ ડોડિયા, bapasitaramભાઈ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના Live દર્શન આજના જોઈ શકો છો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો, કોમેન્ટ કરી શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આપણે બીજા મંદિરના દર્શન કરાવીએ. આ છે સમાધિ મંદિર. અહીંથી આપણે બાપાના મંદિરના દર્શન કરાવીએ. અહીંથી ધ્યાનથી જોશો તમને બાપાના મંદિરના દર્શન થશે. વાદળા પણ જોઈ શકો, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. તો સુંદર મજાના આજના Live દર્શન. શેલિયા મુકેશભાઈ, bapasitaramભાઈ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના Live દર્શન.
ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. બીજું કે હમણાં સુરત ગયા હતા વેકેશન, તો એટલા માટે તો ઘણા બધા મિત્રોને મળીને ખૂબ આનંદ થયો મિત્રો. જેઓ આપણી સાથે રોજ લાઈવમાં જોડાય છે તેમને રૂબરૂ મળીને ખૂબ આનંદ થયો મિત્રો. તો ચાલો આપણે અહીંથી આપણે ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસતા અને ધ્યાન ધરતા, તો તેમના પણ દર્શન કરાવીએ. બીજું કે વડમાં છે બાપાના દર્શન થાય છે મિત્રો. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન, ધજા પણ ફરકી રહી છે બાપાની, જોઈ શકો છો. તો ચાલો મિત્રો, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. અમે લાઈવમાં તમને મિસ બહુ કર્યા ભાઈ. હા ભાઈ, પરંતુ હમણાં વેકેશન હતું એટલા માટે થોડોક ટાઈમ બહાર ગયા હતા. હવે રોજ રેગ્યુલર લાઈવ ચાલુ થઈ જશે ભાઈ. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો બાપાના સુંદર મજાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તમે ખૂબ સરસ દર્શન કરો છો. આભાર ભાઈ મનીષભાઈ, તમે બધા રોજ દર્શન કરાવો તો અમને પણ દર્શન કરાવવાની મજા આવે, કેમ કે તમે પણ ટાઈમસર આપણી સાથે જોડાઈ જાઓ છો. ભાણુ ભાનુ પ્રકાશ જોશી, રાજસ્થાન નહીં ગુજરાતથી છે, ગુજરાત ભાવનગર જિલ્લામાંથી Bagdana ગામ. તો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો. જય શ્યામ મીરા, જોઈ શકો અહીં ટ્રાફિક એટલું ટ્રાફિક છે. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવી વડમાં. ધ્યાનથી જોઈ શકો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજા બતાવે છે મિત્રો. ગુજરાત, હા ગુજરાત છે એ. જય સિયારામ હરિયાણી બાપા સીતારામભાઈ. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો વડમાં મિત્રો ધ્યાન છે તો તમને બાપાના દર્શન થાય છે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું.
આ હું
હા,
આ બધા વાં જોઈએ, આ અહીં જો, આ લાલ લીટાની વચ્ચે છે આ ભાઈ.
બે બધી ઘણી બધી જગ્યાએ દેખાય અલગ અલગ,
હા.
અંદર ઘણી બધી જગ્યાએ દેખાય અલગ અલગ એવું છે. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો જોઈ શકો છો કે અહીંથી મંદિર પણ સુંદર લાગી રહ્યું છે. આજે પણ વાદળા જેવું વાતાવરણ થઈ ગયું છે, તો લાગે છે કે વરસાદ આવશે મિત્રો. અને મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે અહીંથી. તો મંદિરના પણ સુંદર મજાના આજના લાઈવ દર્શન. સોનલ પટેલ, બાપા સીતારામ. તો ઘણા ટાઈમ પછી આજે આપણે લાઈવ કર્યું છે મિત્રો. કમસે કમ પંદરથી સત્તર દિવસ થઈ ગયા છે લાઈવ દર્શન કરાવ્યાના. તો ફરીથી આજે લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી, bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. તો મિત્રો, આજનું લાઈવ એટલું સુધી રાખીએ. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો આજનું એટલું સુધી રાખીએ. સંજયભાઈ માવાણી, bapasitaram. બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે.